હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો મિત્રો ખૂબ જ અગત્યની અપડેટ અને જે હાલમાં ચાલી રહેલી શિક્ષણ સહાયકની ભરતી છે એમાં એક અગત્યનો મહત્ત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી ઉમેદવારોને ફાયદો થાય. એના વિશે આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો વીડિયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને આપણા મિત્રોને શેર કરશો, જેથી કરી આવનારા આવા તમામ વિડીયોની માહિતી અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો મિત્રો વિગતે જોઈએ તો અહીંયા શિક્ષણ વિભાગ તરફથી એક અગત્યની અપડેટ છે. એ પ્રમાણે જે જૂના શિક્ષકોની ભરતી છે, જૂના શિક્ષક તરીકે જે હાલ એચમેટ આચાર્યોની અને જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા જે પૂર્ણ થઈ છે, તેમાં જૂના શિક્ષક તરીકે બાવીસો ત્રીસ શિક્ષકોને શાળા ફાળવણીના અને નિમણૂક હુકમની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ, જે અંતર્ગત ખાલી રહેલી ત્રણ હજાર એકસો અઠ્યોતેર, ખાસ મિત્રો ત્રણ હજાર એકસો અઠ્યોતેર જેટલી જે જગ્યાઓ છે, આ ત્રણ હજાર એકસો ઇઠ્યોતેર જેટલી જગ્યાઓ માટે હવે એ બાકી રહેલી જગ્યાઓ શિક્ષણ સહાયકથી ભરવામાં આવશે. એટલે હાલ જે ઉચ્ચતર માધ્યમિકમાં ત્રણ હજાર પાંચસો, અરે સોરી માધ્યમિકમાં ત્રણ હજાર પાંચસો અને અંદાજે ઉચ્ચતર માધ્યમિકમાં ચાર હજાર મળી સાત હજાર પાંચસો જેટલી ભરતી હતી, એમાં હવે ત્રણ હજાર એકસો ઇઠ્યોતેર જેટલી ભરતી વધુ થઈ છે અને જે રિવાઇઝ જગ્યાઓ આવી છે એ બધી કુલ આ ત્રણ હજાર એકસો ઇઠ્યોતેર અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે એ જૂના શિક્ષક તરીકે બાવીસો ત્રીસ શિક્ષકોને જૂના શિક્ષક તરીકે બાવીસો ત્રીસ શિક્ષકોને જે શાળા ફાળવણીને નિમણૂક હુકમ મળ્યા છે, એ સિવાય જે બાકી રહેલી જે આ જગ્યાઓ છે ત્રણ હજાર એકસો ઇઠ્યોતેર, એ ચાલુ શિક્ષણ સહાયકની ભરતીમાં ઉમેરાવાથી અત્યારે હવે કુલ દસ હજાર સાતસો શિક્ષણ સહાયકોની ભરતી પ્રક્રિયામાં ઉમેરો થવાથી દસ હજાર સાતસો જેટલી જગ્યાઓ ઉપર ભરતી પ્રક્રિયા હાથ ધરાશે. તો વર્તમાનમાં જે ચાલી રહેલ શિક્ષણ સહાયક ભરતીની સદર જગ્યાઓમાં ઉમેરો કરી કુલ અંદાજિત દસ હજાર સાતસો જેટલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરાશે. એટલે મિત્રો કહી શકાય કે જે આ એક શિક્ષણલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય છે. અત્યારમાં જે ચાલી રહેલી ક્રમિક ભરતી એમાં જે હાલ ડીવી ચાલી રહ્યું છે, ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક વિભાગ માટે, તો એની અંદર જે જૂના શિક્ષક તરીકેની ભરતીમાં બાકી રહેલી જે એકત્રીસો ઇઠ્યોતેર જગ્યાઓ છે એનો સમાવેશ હવે જે અત્યારે શિક્ષણ સહાયકની જે ભરતી ચાલી રહી છે એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને એ થકી કુલ હવે દસ હજાર સાતસો જેટલી જગ્યાઓ ઉપર શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક હવે જે ઉમેદવાર મિત્રો છે એમને જે થોડું ઓછું મેરિટ છે એમને પણ આની અંદર વધુ લાભ મળશે, ચાન્સ મળશે. અને જે જગ્યા વધારો છે એ થયો છે એના કારણે જે ઉમેદવારો છે થોડું ઓછું મેરિટ હોય એ ઉમેદવારો પણ આ શિક્ષણ સહાયકની ભરતીમાં એમને પણ ચાન્સીસ રહેશે. તો જે ઇમ્પોર્ટન્ટ આ અપડેટ હતી એની અંદર જે જૂના શિક્ષકની ભરતી છે એની અંદર જે શિક્ષકોની વિષયવાઇઝ જે ખાલી જગ્યાઓ હતી એમાંથી એકત્રીસો ઇઠ્યોતેર જે જગ્યાઓ બાકી છે એ જગ્યાઓ આનાથી ભરાશે શિક્ષણ સહાયકમાં. તો એ કેટલી જગ્યાઓ હતી એના વિશે પણ આપણે જોઈ લઈએ. તો એમાંથી જે બાકી વધેલી હશે એટલી વિષય વાઇઝ ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક વિભાગ માટે જગ્યાઓનો ચાલુ જે શિક્ષણ સહાયકની ભરતી છે એમાં ઉમેરો થશે મિત્રો. તો એ મિત્રો જોઈએ તો જે બિન સરકારી અનુદાનિત શાળાઓ છે, બિન સરકારી અનુદાનિત જે શાળાઓ છે એમાં ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકની ખાલી જગ્યાઓ જે છે એ આ વિષય વાઇઝ અહીંયા આપેલી છે કે એકાઉન્ટ કોમર્સમાં ત્રણસો ચોર્યાસી, બાયોલોજી સાડત્રીસ, કેમેસ્ટ્રી તેત્રીસ, ક્રાફ્ટ ત્રણ, આ રીતે ઇકોનોમિક્સ બસો અડતાલીસ, ઇંગ્લિશ ત્રણસો અડત્રીસ, એ રીતે જે જગ્યાઓ છે એ આ ઉચ્ચતર માધ્યમિકની આ તમામ જગ્યાઓ છે મિત્રો. તો એમાં જે જગ્યાઓ જે તે વિષય માટે ભરાયેલી હશે એટલી ભરાયા બાદની બાકી રહેતી જે જગ્યાઓ હશે, બરાબર, એ જગ્યાઓ આમાં સદર જે ચાલુ શિક્ષણ સહાયકની ભરતી છે એમાં ઉમેરાઈ જશે. એટલે જે તે વિષયને લાગુ પડતા ઉમેદવારોને અહીંયા ફાયદો થશે એટલી નવી જગ્યાઓ ઉમેરાવાથી. એ જ રીતે જોઈએ તો મિત્રો માધ્યમિક સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં પણ વિષય વાઇઝ કુલ કેટલી જગ્યાઓ હતી એમાંથી જે જૂના શિક્ષક તરીકે ભરતીમાં ભરાઈ હશે એ સિવાય બાકી રહેતી જગ્યાઓ જે તે વિષયના અનુસંધાનમાં ચાલુ સદર જે ચાલુ શિક્ષણ સહાયકની ભરતી છે એમાં ઉમેરાઈ જશે. મિત્રો બિન સરકારી અનુદાનિત જે માધ્યમિક શાળાઓ છે એની અંદર જૂના શિક્ષકોની ખાલી જગ્યાઓ જોઈએ તો મિત્રો, ઇંગ્લિશ ચારસો નેવું, ગુજરાતી ત્રણસો પંચોતેર, હિન્દી એકસો આઠ, મેથ્સ સાયન્સ છસો પંચોતેર, સંસ્કૃત એકસો ત્રણ, સોશિયલ સાયન્સ પાંચસો દસ, એકસો ત્રણ, સોશિયલ સાયન્સ પાંચસો દસ, બરાબર. આ જે બધી જગ્યાઓ છે એ તમામ જગ્યાઓમાં જે જૂના શિક્ષકની જગ્યાઓમાં નિમણૂક મળી હશે, જૂના શિક્ષકની જેટલી ભરાઈ હશે એ સિવાય બાકી રહેતી જગ્યાઓ જે ચાલુ શિક્ષણ સહાયકની ભરતીમાં ઉમેરાશે અને જે તે લાગુ પડતા ઉમેદવારોને વિષય વાઇઝ એનો લાભ મળશે. બીજું વધુમાં કે જે મિત્રો અત્યારે ભરતી પ્રક્રિયા ચાલે છે એમાં જે ક્રમિક ભરતી ક્રમિક ભરતી થાય છે, તો એ ક્રમિક ભરતીના અનુસંધાનમાં પણ આ રીતે ઉચ્ચતર માધ્યમિક, સરકારી, બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક, સરકારી માધ્યમિક તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક, એ રીતે ક્રમશઃ ભરતી થાય અને મહત્તમ ઉમેદવારોને એનો લાભ મળે અને નિમણૂકો મળે એ માટે ક્રમિક ભરતીના અનુસંધાનમાં જે મિત્રો આગળ ઉચ્ચતરમાં લાગી જાય, માધ્યમિકમાં ના આવે એવી અહીંયા નમ્ર અરજ. અને તમારા જે સાથી મિત્રો છે એમને પણ ઓછું મેરિટ હોય તો આ જગ્યાઓ વધવાથી તેમજ ક્રમિક ભરતીના અનુસંધાનમાં પણ આ જગ્યાઓ વધે અને ક્રમિક ભરતી થાય તો થોડું મેરિટ પણ ઓછું જઈ શકે, બેથી ત્રણ ટકા જેટલું ઓછું જાય તો કેટલાક ઉમેદવારો એના મેરિટ ઓછું જવાથી લાભાન્વિત થાય અને એમને પણ આગળ નિમણૂક જોબ મળી શકે. તો આ એક ક્રમિક ભરતીનો જે કોન્સેપ્ટ છે એ પણ સુપેરે અહીંયા અત્યારે ચાલુ છે. તો ક્રમિક ભરતીના અનુસંધાનમાં મહત્તમ ઉમેદવારોને આનો લાભ થાય એવી આપણે આશા રાખીએ અને આવનારી ભરતીમાં ક્રમશઃ ક્રમિક રીતે ઉમેદવારોને લાભ થાય. તો આવનારી ભરતી પ્રક્રિયાની જે કોઈ પણ લાગુ પડતી અપડેટ હશે એ આપણે આ ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ, તો અવશ્યથી ચેનલને લાઈક કરશો, શેર કરશો અને આપના મિત્રોને શેર કરી સબસ્ક્રાઈબ કરાવશો. આભાર મિત્રો, thank you.